ન્યાય યાત્રામાં મહેનત કોંગ્રેસે કરી, રૂપિયા કોંગ્રેસે ખર્ચ્યા, આખું આયોજન કરવામાં રાતોના ઉજાગરા કોંગ્રેસે કર્યા, પણ જો વોટ રૂપાંતરિત થવામાં કોઈ એનો ફાયદો મેળવી શકવા માટે સક્ષમ હોય તો એ બનવાના છે ભરૂચના ઇન્ડિયા ગઠબંધનના લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા. નમસ્કાર, આપની સાથે હું Devanshi. કોંગ્રેસની સાથે એમની ગણતરીમાં પ્રશ્ન છે અથવા આ જ એમની ગણતરી છે ખબર નથી, પણ એટલું સમજાયું કે ઝાલોદમાં સભા થતી હોય અથવા દાહોદમાં થતી હોય સભા અને રાહુલ ગાંધીની સાથે મંચ પર એમના લોકસભાના ઉમેદવાર હોય તો ઉમેદવારને ફાયદો તો થાય. એ પાંચ વોટનો થાય, પચીસ વોટનો થાય, આખી ગણતરી અલગ છે એની, પરંતુ ફાયદો થાય. ઉમેદવાર વિશે લોકો જાણે, બાકીના બધા વિસ્તારોમાં એનો માહોલ બને. પરંતુ દાહોદ લોકસભામાંથી યાત્રા જ્યારે પસાર થઈ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા, તો એ વખતે વોટમાં કન્વર્ટ કરવા માટે એમની પાસે ઉમેદવાર કે ચહેરો નહોતો. એના પછી યાત્રાનો પ્રવેશ પંચમહાલ લોકસભામાં થયો, ત્યાં એમની પાસે ચહેરો નહોતો કે જેનું મોઢું બતાવીને કોંગ્રેસ કહી શકે કે આ ન્યાય તમને આ વ્યક્તિના મારફતે મળવાનો છે, માધ્યમ આ વ્યક્તિ બનવાનો છે. એના પછી યાત્રાનો આજે સવારે પ્રવેશ થયો છોટાઉદેપુર લોકસભા ક્ષેત્રમાં, પરંતુ છોટાઉદેપુરમાં પણ કોઈ એવો ચહેરો નહોતો જે કોંગ્રેસ બચાવી શકે, બતાવી શકે. અને પછી યાત્રાનો પ્રવેશ ભરૂચ લોકસભા ક્ષેત્રમાં થયો અને ભરૂચમાં થતાની સાથે જ રાહુલ ગાંધીની સાથે ચૈતર વસાવા દેખાયા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે. ભીડ સ્વાભાવિક રીતે ત્યાં દેખાવાની છે, કેમ કે ડેડિયાપાડાના એ ચૂંટાયેલા ધારાસભ્ય છે અને એ જ્યારે રાહુલ ગાંધીની સાથે આવ્યા તો ત્યાં જે દ્રશ્યો સર્જાયા એને જોઈને અને જે માહોલ સર્જવામાં આવ્યો, આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એ બંનેની એમાં એક્સપર્ટાઇઝ છે. એ બંને જાણે છે કે એમણે માહોલ કેવી રીતે બનાવવાનો છે, એમને એ ખબર છે કે ક્યારે શું કરવાનું છે. એટલે ઉદાહરણ તરીકે ન્યાય યાત્રાને જેટલું કવરેજ કોંગ્રેસ પક્ષ અપાવી શકે છે, આટલો જૂનો પક્ષ છે, વર્ષો જૂની મહેનત છે અને કોંગ્રેસના ગુજરાતમાં સરખામણીએ આમ આદમી પાર્ટીની ઘણા બધા કાર્યકર્તાઓ છે, એટલું કવરેજ તો જે તે સમયે મનીષ સિસોદિયા જ્યારે દિલ્હી સરકારમાં મંત્રી હતા, બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે ભાવનગર શિક્ષણ વિભાગની એમનું કામ કેવું છે એ બતાવવા માટે શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જઈને ત્યાંની શાળા જોવા જાઓ એમ કરીને લઈ લેતા હતા. એમને ખબર છે કે દિલ્હીથી આવતા નેતાઓની પાસે ક્યારે શું કરાવવાનું છે. ગુજરાત કોંગ્રેસ રાહુલ ગાંધીની આ યાત્રા દરમિયાન ઘણું બધું કરાવી શકી હોત, જેની સિમ્બોલિક બહુ મોટી અસર થઈ શકતી હતી, કેમ કે જેના માટે ન્યાય મેળવવા માટે નીકળ્યા છે એવા તો અનેક વ્યક્તિઓ છે જેમની સાથે મુલાકાત થઈ શકતી હતી. યાત્રા જ્યારે પંચમહાલ દાહોદમાંથી પસાર થઈ ત્યારે તો બિલકિસને પણ મળાવી શકતા હતા, એના પછી પસાર થઈ ત્યારે આદિવાસી એક્ટિવિસ્ટને પણ મળી શકતા હતા. ઘણું બધું થઈ શકતું હતું. કોંગ્રેસ ઘણું બધું ચૂકી છે, પરંતુ ચૂકી છે એનો મતલબ એવો નથી કે સાવે સાવ જનાધાર નથી દેખાઈ રહ્યો. મેનેજમેન્ટ એ પહેલેથી જ કોંગ્રેસનો એક પ્રશ્ન રહ્યો છે. આ પ્રશ્નના જવાબના સ્વરૂપમાં જયરામ રમેશે કાલે કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી ઇવેન્ટ મેનેજમેન્ટ કરે છે, અમે લોકો કોઈ આ ઇવેન્ટ નથી ચાલી રહી અને અમારું કામ કોઈ આ આને ઇવેન્ટ બનાવવાનું નથી, અમે તો આને મુવમેન્ટ બનાવીએ છીએ. મુવમેન્ટ, ઇવેન્ટ મુવમેન્ટ ક્યારે બને? મુવમેન્ટ એટલે ચળવળ, અને કોઈ પણ ઇવેન્ટ ચળવળ ત્યારે બનતી હોય, મુવમેન્ટ ત્યારે બને જ્યારે સામાન્ય માણસો એની અંદર જોડાય. તો કોંગ્રેસના આખા કાર્યક્રમમાં એ ન્યાય યાત્રામાં સામાન્ય માણસો નથી જોડાયા. ક્યુરિયોસિટીથી ઘણા બધા લોકો જોવા માટે ઊભા છે, પરંતુ એ ચળવળની અંદર પોતાનું કશુંક યોગદાન આપવા માટે કાર્યકર્તાઓ સિવાયનો બહારનો કોઈ પણ માણસ નથી. આપણે ત્યાં વર્ષોથી રાજનીતિમાં સામાન્ય માણસોનું ઇન્વોલ્વમેન્ટ સાવ ઓછું થઈ ગયું છે, કેમ કે રાજનીતિ પ્રત્યે એમને નિરાશા આવી ગઈ છે. એ લોકો માનતા થયા છે કે નેતા ભાજપનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, બધા સરખા. અપવાદરૂપ એ દેશમાં બે ચાર નેતાઓને ગણે છે, એમના નામ ગણાવે છે, બાકી એના સિવાય કોઈ વિશેષ આશા એમને રાજનીતિ માટે નથી, ના સત્તાથી છે ના વિપક્ષથી છે. અને એટલા જ માટે સામાન્ય માણસો, એક સમય હતો કે વાજપેયીજી આવે ભાષણ કરવા માટે તો એમને સાંભળવા માટે સામાન્ય માણસો પણ આવતા. એક સમય હતો કે ઇન્દિરા ગાંધી ગમે કે ન ગમે એમને સાંભળવા માટે ભીડ આ રીતે બસોથી આટલી બધી મેનેજ નહોતી કરવી પડતી. પરંતુ અત્યારે કોંગ્રેસ હોય કે ભાજપ, ભીડ મેનેજ કરવી પડે છે અને જેનું મેનેજમેન્ટ વધારે સારું એની ઇવેન્ટ વધારે સારી. અને એટલા જ માટે કોંગ્રેસની પણ આ ઇવેન્ટ જ છે, એવી જ ઇવેન્ટ જેવી ભારતીય જનતા પાર્ટી અલગ અલગ રીતે ઇવેન્ટ કરે છે, જેવી ઇવેન્ટ આમ આદમી પાર્ટી કરે છે. વોટમાં આમાંથી બહુ મોટું કન્વર્ઝન આવી શકે છે એ વાતમાં તો કોઈ એટલો બધો દમ નથી, પરંતુ હા, માહોલ ઊભો કરવાનો છે એમાં કોંગ્રેસ સરખામણીએ સફળ થઈ રહી છે. એનો ફાયદો વોટિંગની વાતમાં ચૈતર વસાવા બાજુ જતો એટલા માટે દેખાઈ રહ્યો છે, કેમ કે ઉમેદવાર છે ત્યાં હાજર છે, પણ સામે મનસુખ વસાવા પણ ખૂબ મજબૂત ઉમેદવાર છે અને ચૈતર વસાવા થકી એમને ટિકિટ મળવાનું વધારે સુનિશ્ચિત બન્યું, કેમ કે માહોલ તેવો હતો કે મનસુખ વસાવાની ટિકિટ કાપે તો ભારતીય જનતા પાર્ટી એવો સંદેશ આપે કે ચૈતર વસાવાથી ડરી ગયા છીએ. મનસુખ વસાવાને ટિકિટ આપવામાં આવી, ભારતીય જનતા પાર્ટીએ પ્રસ્થાપિત કર્યું કે ચૈતર આવે કે ગમે તે આવે, ભરૂચ લોકસભા એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની રહેશે. હવે આ એવું જળવાઈને રહે છે કે કેમ એ તો ચૂંટણીના પરિણામો પરથી જોઈશું, પણ વર્તમાન પરિસ્થિતિમાં આ યાત્રા પછી પણ અને આ યાત્રા પહેલા પણ પરિસ્થિતિ એવી નથી સર્જાઈ કે જ્યાં કોંગ્રેસના નેતાઓ પણ એવું દમખમથી કહી શકે કે આટલી બેઠકો અમે જીતવાના છીએ. આમ આદમી પાર્ટી પણ એવું કહી શકે કે ભરૂચ અને ભાવનગર અમે જીતીને જ રહીશું. માહોલ ઊભો કરે છે, લીડ ઘટાડવા માટે પ્રયાસ કરે છે, કેટલી લીડ ઘટાડી શકે છે, પાંચ લાખને પાર જતા રોકી શકે છે કે કેમ, અને ભારતીય જનતા પાર્ટીના અશ્વમેધને કોણ રોકવા માંગે છે, ક્યાં રોકવા માંગે છે, એની આજુબાજુની આખી આ વાત છે. આજે ત્યાંથી જેટલા દ્રશ્યો સામે આવ્યા એ ખૂબ રસપ્રદ હતા. ગોપાલ ઇટાલિયા નાચતા દેખાયા અને સરસ સીદી સમાજના લોકો તો ત્યાં ભરૂચની આજુબાજુ પણ વસે છે અને એટલે જ એ લોકો આજે પોતાનું ધમાલ નૃત્ય કરતા હતા, તો એની સાથે ધમાલ કરતા આમ આદમી પાર્ટીના નેતાઓ પણ દેખાયા. ચૈતર વસાવાએ પણ પોતાની વાત કરી, સાથે કોંગ્રેસના નેતાઓ પણ હતા, રાહુલ ગાંધીની સાથે જીપ પર સવાર હતા. એ સિવાય ઘણા બધા સ્લોગનો, હવે તો ત્યાં ખાલી નેતાઓ નહીં, કાર્યકર્તાઓ અને સામાન્ય જનતા પણ ડાયલોગો મારવા માંડી છે. એટલે આજે જ એક ભાઈ, આજ સીધી સમાજમાંથી આવતા જ એક ભાઈ સરસ મજાનો ડાયલોગ મારી રહ્યા હતા કે ભાજપનો જેટલો ખર્ચો છે એટલો અમારા ચૈતરભાઈનો ચર્ચો છે. એટલે ટૂંકમાં માહોલ જામેલો છે અને એટલે જ એની અમુક તસવીરો મારે તમને બતાવવી છે.
યાત્રા તો ખાસી લાંબી ત્યાંથી પસાર થઈ છે, એટલા માટે સંપૂર્ણ કવરેજ અમે તમને નહીં બતાવી શકીએ, પણ એકદમ સંક્ષિપ્તમાં જોઈએ એ બધી જ તસવીરો જે આજના દિવસની કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તરફથી તમારે જોવી જોઈએ.
ફૂલ ખાલી સૂંઘવાના કામ આવે, પણ જે છત્રીનો હાથ આવે ને તેને પંજો કહેવાય. એટલે પંજો ગરીબોના સર પર હાથ મૂકે, ગરીબોના હાલચાલ પૂછે, એટલે પંજો આવશે એ અમારી વિનંતી છે. વોટ ફોર પંજો, પંજો ને ફક્ત પંજો. ગુજરાતમાં નહીં, આખા હિન્દુસ્તાનમાં પરિવર્તન લાવીશું. કેમ કે ચાલે તો ચાલે, ચેતર જ ચાલે. હા, કેમ કે જેટલો એમનો ખર્ચો છે ને, ભાજપનો જેટલો ખર્ચો છે એટલો ચેતરનો ચર્ચો છે.
થોડું ગીત ગાઈને બતાવો તમારું.
જાંબો જાંબો બાના હબારી ગાની મિઝુરી સાના વગેની વગારી વિશ્વ હબારી યાકો હકુના મટાટા હકુના મટાટા.
આદરણીય રાહુલ ગાંધીજી અમારા ભરૂચ જિલ્લામાં જે મણિપુરથી ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવે છે ત્યારે ભરૂચ જિલ્લામાં એક ઉત્સાહનો માહોલ છે, ઉમંગનો માહોલ છે. એમને આવકારવા માટે આજે સવારથી જ હજારો લોકો રોડ પર અહીંયા ઊભા છે. આગળ મોવી પણ અમારા ઘરના અને કોંગ્રેસના અગ્રણીઓ ત્યાં એમનું સ્વાગત કરવાના છે અને અહીંયા અમારી ભરૂચ જિલ્લાના પ્રમુખશ્રી, પ્રદેશના નેતાઓ અને અમે રાહુલજીની છેલ્લા બે કલાકથી આતુરતાથી રાહ જોઈને અહીંયા ઊભા રહેલા છે.
ભાજપ ને લડવા માટે, ભાજપને હરાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનમાં આ સીટ આમ આદમી પાર્ટીને મળી છે, તો સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારે હોય, ચૈતરભાઈ પ્રત્યેની એમની લાગણી વધારે હોય, તો બે બે લોકો વધારે આવ્યા હોય એવું બની શકે. પણ કયા ઝંડાનો કલર વધારે દેખાય છે એ મહત્વનું નથી, બધા સાથે મળીને તાનાશાહો સામે લડે છે એ બહુ જ મહત્વનું અને ધ્યાન દોરે એવી બાબત છે. પીળા કલરના ઝંડાની સંખ્યા પાંચ વધુ હોય કે તિરંગા ઝંડાની પાંચ વધુ હોય કે વાદળીની પાંચ વધુ હોય એ કોઈ અગત્યનું નથી. અગત્યનું એ છે કે જ્યારે દેશ માટે લડવાની વાત આવી, ઈડી સીબીઆઈના માધ્યમથી ગુંડાગીરી કરતા ભાજપવાળા સામે લડવાની વાત આવી, તો બધા જ કલરના ઝંડાવાળા ભેગા આવી ગયા, એ મહત્વની વસ્તુ છે.
ઇન્ડિયા ગઠબંધન માહોલ બનાવવામાં લાગેલું છે, ભારતીય જનતા પાર્ટી માહોલ લૂંટવામાં લાગેલી છે. માહોલ તો એમના માટે ઓલરેડી બનેલો છે. પ્રધાનમંત્રી મોદીની આવવાની જાહેરાત માત્રથી જે તે વિસ્તારોમાં માહોલ બની જતો હોય છે. ચૂંટણીના માહોલ બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીને વિશેષ મહેનત એટલા માટે નથી કરવાની હોતી, કેમ કે એ લોકો તો twenty four by seven election મોડમાં હોય છે. અલગ અલગ કાર્યક્રમો એમના સતત થતા હોય છે. બે કાર્યક્રમો વિશે ખાસ વાત કરવી છે. ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો આજે પણ હતો. આ વખતે ભરતી મેળાનું આયોજન આણંદમાં કરવામાં આવ્યું હતું અને આ વખતે પણ જે નિશાન પર છે એ કોઈ નાના અમથા નેતા નથી. કોંગ્રેસના છ ટર્મથી ચૂંટાઈને આવેલા પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. વલસાડના ઉમરગામમાં કોર્પોરેટર પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં ગયા છે. અનેક વિસ્તારોમાંથી રાજ્યના મોટા ભાગના જિલ્લા, શહેરો, નગરમાં આ જ પ્રકારે તસવીરો સામે આવી રહી છે કે કોર્પોરેટરથી માંડીને સાંસદી લડેલા માણસો અથવા ચૂંટાયેલા માણસો કોંગ્રેસ પક્ષ છોડીને જઈ રહ્યા છે. નેતાઓ છોડીને જાય છે, પરંતુ એનાથી કાર્યકર્તાઓ છોડીને જાય છે કે કેમ એ ખબર નથી. ઉદાહરણ તરીકે પોરબંદરમાં અર્જુનભાઈ મોઢવાડિયા છોડીને ગયા તો એનાથી આખી પોરબંદર કોંગ્રેસ પર એની અસર થવાની એ ખબર નથી, પણ ખાસી અસર થાય છે. એ અસર ઝટકા સ્વરૂપે આવે છે અને તમે એને નકારી શકો એમ નથી. જયરામ રમેશ ભલે એવું કહેતા હોય કે વોશિંગ મશીન એનો જવાબ છે કે વોશિંગ મશીનમાં ભાજપ નાખે છે અને પછી અર્જુનભાઈ મોઢવાડિયા ચોખ્ખા થઈ જાય છે, જો એટલા જ બધા દાગી નેતાઓ છે તો તમે એમને શું કામ સંઘરીને રાખો છો? દરેક જે ડાઘવાળા કપડાં છે એનો જથ્થો વિપક્ષ પાસેથી જ સત્તાને શું કામ મળે છે? એટલા માટે કેમ કે સત્તામાં તો ડાઘ કરે તો સત્તાને વોશિંગ મશીનમાં નાખવાની જરૂર જ નથી હોતી. જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો ખેસ છે ત્યાં સુધી ઈડી તમારા સુધી પહોંચતી નથી, એ હકીકત છે દેશમાં. ભારતીય જનતા પાર્ટીએ જો સૌથી વધારે આ આખા વિશ્વચક્રમાં નુકસાન કર્યું હોય તો એ વિશ્વસનીયતાનું નુકસાન કર્યું છે. સામાન્ય માણસના પત્રકારો પર ભરોસો કરે છે, ના પોલીસ પર ભરોસો કરે છે, ના પ્રશાસન પર કરે છે, ના નેતાઓ પર કરે છે, ના સંસ્થાઓ પર કરે છે. અને કોઈની વિશ્વસનીયતા નથી ત્યારે એ દેશમાં લોકશાહીનું સુંદર અસ્તિત્વ કેવી રીતે હોઈ શકે? વિશ્વસનીયતા ટકાવી રાખવી ખૂબ જરૂરી છે. વાત સાચી છે કે દરેકને ખરીદી શકાય છે, દરેકના ઈમાનની કોઈને કોઈ કિંમત હોય છે, પરંતુ એ કિંમત તમારે દરેક વખતે લગાવવી શું કામ છે? કોઈ તો હોવું જોઈએ કે જેનો નિષ્પક્ષ અવાજ હંમેશા રહેવો જોઈએ, કોઈ તો એવું હોવું જોઈએ કે સોગંદ ખાવા માટે પણ જેની નિષ્પક્ષતા દેખાવી જોઈએ. ભારતીય જનતા પાર્ટી આ દિશામાં જ્યારે જઈ રહી છે ત્યારે એ નુકસાન માત્ર વિપક્ષનું નથી કરી રહી, માત્ર કોઈ રાજનીતિક નુકસાન નથી, આ સામાજિક નુકસાન છે કે સિદ્ધાંત અને નીતિમત્તા એને સમાજમાં ગાળની જેમ જોવામાં આવે, નિષ્પક્ષતાને કોઈ અસ્તિત્વ જ ન હોય એ રીતે જોવામાં આવે. તો આ બધી સમસ્યાઓની વચ્ચે નેતાઓ છોડીને જઈ તો રહ્યા છે, રાજનૈતિક નુકસાન પણ મોટું થઈ રહ્યું છે કોંગ્રેસને, એક મોરલ નુકસાન અને ભારતીય જનતા પાર્ટીનું ભવિષ્ય અને એનું કોંગ્રેસયુક્ત થઈ જવું એ બધી વાતો સાચી છે, પરંતુ આ રાજનીતિની હકીકત છે.
કોંગ્રેસ પક્ષ સત્તામાં હોય કે ન હોય, આજે જ એક કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા ઉદાહરણ આપી રહ્યા હતા કે જ્યારે તમે હાર્દિક પટેલને લઈને આવ્યા આંદોલનમાંથી અને પછી એમને તમે કાર્યકારી અધ્યક્ષ બનાવી દીધા, તો એ કાર્યકર્તા કે જે વર્ષોથી સંગઠનમાં મહેનત કરે છે, પોતાનો અવાજ ઉપાડે છે, એને પણ તો તકલીફ થઈ હશે. એમણે શબ્દ વાપર્યો હતો કે અમને પણ ચચરી હશે ને, અમને પણ તો તકલીફ થઈ હશે. તો એ ચચરે તો બધાને છે. કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જાય તો એમને તકલીફ થાય છે. એવી રીતે કોંગ્રેસમાં પણ એક્ટિવિસ્ટ જ્યારે આવીને ઉપર કોંગ્રેસમાં સર્વે સર્વા બની જાય તો કોંગ્રેસના નેતાઓને પણ તકલીફ થાય છે. હકીકત એ છે કે એ ભાજપના કાર્યકર્તાને તકલીફ થતી હોય કે કોંગ્રેસના કાર્યકર્તાને, જો તમે પેલા માણસ જેટલા સક્ષમ હોત તો ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ કોઈએ કોઈને લાવવાની જરૂર પડતી જ નહીં. કોંગ્રેસ પોતાના દમ પર ઉભેલી હોત તો એને હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, જિગ્નેશ મેવાણી કોઈની જરૂર ન પડતી. પણ આજે ઉદાહરણ તરીકે અનંત પટેલ વગર વાંસદા વિધાનસભા જીતી શકવા માટે કોંગ્રેસ સક્ષમ નથી. એવા બીજા કેટલાય નામ છે. એ નેતાઓ વગર શું કોંગ્રેસ જાતે લડીને જીતી શકવા સક્ષમ છે? તો એનો જવાબ ના છે. તો એ જ વાતો અને એ જ થિયરી ભારતીય જનતા પાર્ટી માટે પણ લાગુ પડે છે કે તમે ભાવનગર ગ્રામ્ય, તમે જામનગર ગ્રામ્ય રાઘવજી પટેલ વગર જીતી શકો છો? તમે ઉત્તર હકુભા જાડેજા વગર ત્યારે જીતી શક્યા જ્યારે તમે હકુભાને લઈ લીધા અને પછી એમનું રિપ્લેસમેન્ટ આપ્યું અને એ સ્થિતિમાં લાવીને મૂકી દીધા કે હવે બોલી શકાય એમ નથી. બાકીની કોઈ પણ વિધાનસભા ક્ષેત્ર તમે ઉઠાવીને જોઈ લો, તમે એ નેતાઓ વગર જીતવા સક્ષમ નહોતા. પાટીદાર વોટ તમે એટલા બધા નહોતા મેળવી શકવાના, મોરલી કોંગ્રેસને નહોતી તોડી શકવાના, કોંગ્રેસની વિશ્વસનીયતા ઓછી નહોતા કરી શકવાના. અને એટલા જ માટે અર્જુન મોઢવાડિયાથી માંડીને હાર્દિક પટેલથી માંડીને અનેક લોકો તમારે ત્યાં ખિસકોલી બનીને આવ્યા છે. પણ એ લોકો ખિસકોલી બનીને એટલે આવ્યા છે કેમ કે ભલે ગમે તે કહેતા હોય કે ભાજપને અત્યારે જરૂર નથી, એકસો છપ્પનનો આંકડો છે, આંકડો તો છે, પણ વિશ્વસનીયતા માટે તમારે જો પોતાની વિશ્વસનીયતા તમે ટકાવી નથી શકતા તો તમારે બીજાની વિશ્વસનીયતા ખતમ કરી નાખવી પડે છે. તમારે કોઈને એટલી ડાર્ક સાબિત કરવા પડે છે સામેવાળાને કે જેથી તમે વ્હાઇટ દેખાઓ. કોઈક તો કાળું છે તો તમે ધોળા છો. અને એટલે જ પોતાને બહુ જ દૈદીપ્યમાન રાખવાની આ સ્પર્ધામાં, બીજાને કાળા બતાવવાની આ વાતમાં કોંગ્રેસ દરરોજ ને દરરોજ વધારે પોતાની ડાર્ક સાઈડ બતાવી રહી છે. એવું નથી કે ભારતીય જનતા પાર્ટી જઈને આમ કાળો મેશનો ટીકો લગાવે છે, એમની ડાર્ક સાઈડ છે તો ઉજાગર થઈ રહી છે, એ પણ એટલી હકીકત છે. એટલે જે લોકો કહેતા હોય કે ઈડી સીબીઆઈના ડરથી ગયા તો એમણે એવા શું કામ કર્યા હતા કે એમને આટલા બધા ડર રાખવા પડે? તો જે જે લોકોની પર કેસ હતા એ લોકો ગયા તો એ લોકો કેસવાળા તમારા ત્યાં શું કામ હતા એ વાતનો પણ કોંગ્રેસની પાસે જવાબ નથી. મોરલ પોલિટિક્સ જેવું કશું બચ્યું નથી. જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતામાં હાલની સ્થિતિ એ છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માહોલ ઊભો કરવામાં લાગેલા છે, ભારતીય જનતા પાર્ટી મહેફિલ લૂંટી રહી છે. એ મહેફિલ લૂંટવાનું આણંદના દ્રશ્યો બતાવતા પહેલા બીજું એક ઉદાહરણ આપવું છે કે આજે અમદાવાદમાં સાંજે ચાર વાગે એક કાર્યક્રમ હતો અને ચાર વાગે જે એ કાર્યક્રમ હતો એના એનું નામ હતું શુક્રિયા મોદીજી. શુક્રિયા મોદીજી શું કામ?
ભારતીય જનતા પાર્ટી તો સામાન્ય રીતે અથવા એમના સમર્થકો તો એવું કહેતા હોય છે કે શુક્રિયા શબ્દ ન વાપરવો જોઈએ, ઉર્દુ શબ્દનો શું કામ પ્રયોગ કરવાનો, એટલા માટે કેમ કે મુસ્લિમ સમાજના આગેવાનો, મૌલાના, સૂફી સંતો અને બાકીના બધાની હાજરીમાં અમદાવાદના જમાલપુર પાસે એક કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ આગેવાનો, મૌલાનાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટીને કોઈની સાથે આભડછેટ છે જ નહીં. નીચે એવો માહોલ ઊભો કર્યો છે કે જેથી એકબીજાની સાથે વધારે ને વધારે દ્વેષ અને નફરત ફેલાતી જાય અને એ નફરતના નામ પર રાજનીતિ હંમેશા ટકેલી રહે. બાકી ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી નજર હવે મુસ્લિમ અને બાકીના લઘુમતી વોટ બેંક પર છે. પ્રધાનમંત્રી ક્રિશ્ચિયન કમ્યુનિટી સાથે મોટી બેઠકો કરે છે. પ્રધાનમંત્રી મોદીનો આભાર સૌથી વધારે મુસ્લિમ મહિલાઓ માને છે. એટલે વોટ બેંકમાં જો કોઈની સૌથી વધારે નજર આ વખતે હોય તો એ ભારતીય જનતા પાર્ટીની મુસલમાન પર છે. ભારતીય જનતા પાર્ટીને જો અદ્ભુત બહુમતી લાવવી હોય તો એમણે બધાને જે સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, એને ત્યાં ચરિતાર્થ કરવું પડે અને એ હકીકત છે. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભની વાત હોય, મફતમાં રાશન મેળવવાની વાત હોય, વેક્સિન લગાવવાની વાત હોય, આયુષ્યમાન કાર્ડની વાત હોય, એ બધી જ યોજનાઓ, નીતિ નિયમો બધું જ કોઈના ધર્મ જોઈને ભેદભાવ કરીને નથી મળ્યું. રાશન તો હિન્દુને પણ મળ્યું છે ને મુસ્લિમને પણ મળ્યું છે. ઘર તો હિન્દુ મુસ્લિમ બધાને મળ્યા છે. આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ બધાને મળ્યો છે. એટલે એ રીતે સબકા સાથ સબકા વિકાસને વોટમાં કેવી રીતે કન્વર્ટ કરવું કે સબકા સબકા વોટ ઓર ભાજપા કા વિકાસ, તો એ તરફે આજે એ દ્રશ્ય જોવા મળ્યું મહેફિલ લૂંટવાનું કે જ્યાં ભારતીય જનતા પાર્ટી મુસ્લિમ વોટ બેંકને પોતાની તરફ આકર્ષી રહી છે. કોંગ્રેસ ગઈકાલે કહી રહી હતી કે ઓગણચાળીસમાંથી ચોવીસ બેઠકો જે જાહેર કરી, ગઈકાલે કોંગ્રેસની યાદી આવી, ઓગણચાળીસ બેઠકો જાહેર કરી. રાહુલ ગાંધી વાયનાડથી લડવાના છે, તિરુવનંતપુરમથી શશી થરૂર લડવાના છે, ભૂપેશ બઘેલ રાજનંદગાંવથી લડવાના છે. તો અલગ અલગ રાજ્યોમાં જે યાદી જાહેર કરવામાં આવી એમનું ફોકસ સાઉથ બાજુ છે, પણ સાથે એમનું મહત્વનું ફોકસ એ છે કે પ્રવક્તા કેસી વેણુગોપાલ કહી રહ્યા હતા કે ઓગણચાળીસમાંથી ચોવીસ બેઠક એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની જાહેર કરવામાં આવી છે. આ વોટ બેંક પણ જો કોંગ્રેસ પાસે નથી રહેતી તો કોંગ્રેસ પાસે રાજનીતિ માટે કયો વિકલ્પ રહેશે? કોંગ્રેસ પોતાના અસ્તિત્વ માટે દમથી લડી રહી છે. એની લડાઈ સામે પણ કોઈ એટલો પ્રશ્ન નથી, કેમ કે રાહુલ ગાંધીનું સતત બહાર નીકળવું, યાત્રાઓ કરવું બતાવે છે કે સાવ નિશ્ચેતન અવસ્થામાં કોંગ્રેસ નથી, જેટલું બે હજાર ઓગણીસમાં એમણે ઇલેક્શનને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા હતા. આ વખતે કોંગ્રેસ ઇલેક્શનને એ રીતે નથી જોઈ રહી. કેસી વેણુગોપાલે જ કાલે કહ્યું કે કોંગ્રેસ હવે આ વખતે ભારતીય જનતા પાર્ટીની બની શકે એટલી બેઠકો ઓછી કરવા માટે ચૂંટણી લડે છે અને એ બેઠકો ઓછી કરવા માટે ગઠબંધનમાં એ કોમ્પ્રોમાઇઝ કરવા માટે પણ તૈયાર છે. એનું ઉદાહરણ તમે જુઓ કે આમ આદમી પાર્ટી બાર્ગેનિંગ કરીને દિલ્હીમાં, પંજાબમાં કે પછી ગુજરાતમાં બેઠકો લઈ જાય છે.
ગુજરાતમાં બે બેઠક આમ આદમી પાર્ટી લઈ ગઈ છે અને એટલા જ માટે એ વસ્તુ સ્પષ્ટ છે કે આ વખતે ઇન્ડિયા ગઠબંધન લડવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીની સીટ ઓછી થાય, તો ભારતીય જનતા પાર્ટી પણ દેશમાં ટીડીપી જેવા પક્ષની સાથે ગઠબંધન કરી રહી છે. એ બધા જ ગઠબંધનોને આપણે ગુજરાતના દ્રષ્ટિકોણથી જોઈએ તો એક બાજુ થતા ગઠબંધનો, એક બાજુ કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસ તોડો અભિયાન. હવે ભારત તો જોડવાનું છે, પણ કોંગ્રેસ તૂટે છે એને કોણ બચાવશે એ બહુ મહત્વનો પ્રશ્ન છે. અને એમાંય જ્યારે જે કોંગ્રેસમાં અત્યારે વર્તમાન દિગ્ગજો છે, ભરતસિંહ અને અમિત ચાવડાના ક્ષેત્રમાંથી પણ જ્યારે લોકો છોડીને જઈ રહ્યા છે, તો તમારે વિચારવું પડશે કે જમીન ટકેલી ક્યાં છે? જે જમીનના આધાર પર તમે મોટી ઇમારતના સપના જુઓ છો, એ જમીન તો ખસી ખસીને ક્યાંક મોટો ડુંગર બની રહી છે. એ ડુંગર પર તમે જ્યારે નજર કરશો તો એ બહુ દૂર અને મોટો દેખાવાનો છે. પણ ખેર, જોઈએ તસવીરો જેમાં નિરંજન પટેલ સહિતના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા.
શ્રી આઈદાનભાઈ ગઢવી રામોદડી, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, પેટલાદ સોજિત્રા મત વિસ્તારના પ્રભારી. શ્રી ગૌરવભાઈ નિરંજનભાઈ પટેલ પેટલાદ, આણંદ જિલ્લા કોંગ્રેસના મહામંત્રી. શ્રી દીપેનભાઈ એમ ઉપાધ્યાય પેટલાદ, મંત્રી શ્રી જિલ્લા આણંદ જિલ્લા કોંગ્રેસ. શ્રી વિનુભાઈ પરસોત્તમભાઈ પરમાર દેદરડા, બોરસદ તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય. ઠાકોર શંકરભાઈ ખોડાભાઈ વેહરાથી પધાર્યા છે, બોરસદ તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ. શ્રી પટેલ શૈલેષભાઈ વિઠ્ઠલભાઈ ચાંગા, પેટલાદ તાલુકા ઉપપ્રમુખ. ઠાકોર મણિભાઈ રણછોડભાઈ વડોદરા, પેટલાદ તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય. પટેલ શૈલેષભાઈ ચાંગા, પૂર્વ સરપંચ આશીગ્રામ. પટેલ ગોવિંદભાઈ ઢુંડાકુવા, સરપંચ શ્રી પટેલ ભૂપેન્દ્રભાઈ રૂપિયાપુરા, પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત. ડભાસથી ચૌહાણ મહેશભાઈ મફતભાઈ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રભારી.
ની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું.
કે અત્યારે અમારું ભાજપમાં જોડાવાનું કારણ માત્ર માત્ર આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. એમના કાર્યોથી અમે ખૂબ પ્રભાવિત છે. ગામના અને અમારા વિસ્તારના લોકોના જ વિકાસના કામો, અન્ય યોજનાકીય કામો જે ભારતીય જનતા પાર્ટી અત્યારે કરી રહી છે, ભૂતકાળની કોઈ સરકારો કરી રહી નથી.
આવતીકાલે ભારતીય જનતા પાર્ટીની પાર્લામેન્ટરી બેઠક છે બોર્ડની અને આ સમિતિની બેઠકમાં ગુજરાતના પણ બાકીના અગિયાર નામો પર ચર્ચા થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દિલ્હી જવા માટે રવાના થઈ જવાના છે અને એના પછી આવતીકાલની બેઠક પછી કાલ કાં તો સાત સુધીમાં કાં તો પરમ દિવસે અગિયાર બેઠકો પર જો ફાઇનલ મહોર વાગી જાય તો નામ આવવાની પૂરી સંભાવનાઓ છે. એ બધાની વચ્ચે એક મોટું આંદોલન થયું જે ગાંધીનગરમાં થયું. ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં મહાઆંદોલન અને એ કરવામાં આવ્યું હતું રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ દ્વારા. રાષ્ટ્રીય શૈક્ષિક સંઘ એ આરએસએસની જ ભગીની સંસ્થા છે. જેમ ભારતીય કિસાન સંઘ ખેડૂતો માટે લડે છે, એમ શૈક્ષિક સંઘ આ રીતે સરકારી કર્મચારીઓના, શિક્ષકોના મુદ્દા પર લડતો આવ્યો છે. ભીખાભાઈ પટેલ સહિતના આયોજકો હતા. વિશાળ આયોજન હતું. શિક્ષકોની પોતાની માંગણી હતી. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, રાજ્યના ખૂણે ખૂણાથી શિક્ષકો આવ્યા હતા. પોતાનો આક્રોશ ઠાલવતા હતા, સરકારને પ્રશ્ન કરતા હતા. સાંભળીએ.
ગાંધીનગરની અંદર ગુજરાતના તમામ તાલુકા અને જિલ્લામાંથી હજારો અમારા મોરચા સાથે જોડાયેલા શિક્ષકો અને કર્મચારીઓએ મહાપંચાયતની અંદર ઓલ્ડ પેન્શન યોજના માટે પોતાનો અવાજ બુલંદ કર્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે ગુજરાતના કર્મચારીઓ માટે લડતા આવ્યા છીએ. છેલ્લે અમે ગાંધીનગરની અંદર આ જ સ્થાન ઉપર વિધાનસભાની ચૂંટણી પહેલા વિરાટ આંદોલન કર્યું હતું અને ત્યારે ગુજરાતની સરકારના મંત્રીઓની કમિટી બનાવી અને અમારી સાથે સમાધાન થયું હતું. એ સમાધાનની અંદર બે હજાર પાંચ પહેલાના મિત્રોને અમે ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરીશું એ પ્રકારનું કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું. આજે એક વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં પણ બે હજાર પાંચ પહેલાના મિત્રોને ઓલ્ડ પેન્શન યોજનાની અંદર સમાવેશ કરતો ઠરાવ હજુ સુધી બહાર પડ્યો નથી.
જૂની પેન્શન યોજના જૂની પેન્શન યોજના માટે સરકારશ્રી પાસે વારંવાર માંગણીઓ કરવા છતાં પણ આજ સુધી અમારી માંગણીઓ જ્યારે સંતોષાઈ નથી, ત્યારે દૂર સુદૂરથી આજે શિક્ષકો ઉમટી પડ્યા છે અને આજે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે મહાપંચાયત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
વિસનગર જીડી હાઈસ્કૂલમાંથી આવું છું. આજે અમે ગ્રાન્ટેડ માટે બેતાલીસો ગ્રેડ પે માટે ખાસ ઉપસ્થિત થયા છીએ. એ અમારો હક છે જે સૌને મળ્યો અને અમે માગી રહ્યા છીએ. તે અમે માગવા માટે અહીંયા તડકામાં પણ હાજરી આપીને બહુ જ મથામણ કરી રહ્યા છીએ, જે અમને ચોક્કસ મળશે એવી અમને આશા છે.
મોટા ભાગે દેશની સરકારો શિક્ષણ પર શું કામ મહત્વ નથી આપતી અથવા શું કામ સરકારો એવું ઈચ્છે છે કે નાગરિકો વધારે જાગૃત ન બને, તો એનું સૌથી મોટું ઉદાહરણ હરિયાણાના સોનીપતનું બનાવવું છે, બતાવવું છે. કાયદાનો વિદ્યાર્થી હોય એનામાં શું કામ એક અલગ આત્મવિશ્વાસ હોય છે? શું કામ પત્રકારો આત્મવિશ્વાસની સાથે પોલીસની આંખોમાં આંખી આંખો નાખીને વાત કરી શકે છે? જ્યારે કોઈ એકદમ સામાન્ય માણસ છે, ગમે તેટલું ભણેલો ગણેલો પૈસાવાળો છે, પણ પોલીસ ગાડી રોકે, એને એની પાસે લાયસન્સ છે, એની પાસે બધું જ છે, અને છતાંય એને એક ક્ષણ માટે અરે યાર એ ગયા, આવો ડર શું કામ લાગે છે?
પોલીસ તમારી ગાડી રોકે તો તમને ડર શું કામ લાગવો જોઈએ? પોલીસ તમારી સામે આવે તો તમને થોડું અનકમ્ફર્ટેબલ એટલા માટે મહેસૂસ થાય છે કેમ કે તમને તમે ના કાયદા વિશે જ કદાચ જાણો છો અને કાં તો આત્મવિશ્વાસ નથી. અને એટલા જ માટે જાગૃત નાગરિકથી બધા ડરે છે, સરકારો ડરે છે, પક્ષ વિપક્ષ બધા ડરે છે, અધિકારીઓ ડરે છે, પોલીસ તો સૌથી પહેલા ડરે છે. એનું ઉદાહરણ હરિયાણાના સોનીપતના એક વિડીયોમાં છે. સોનીપતમાં કાયદાના વિદ્યાર્થીઓ માટે પોલીસે નશાબંધીના અભિયાનનો એક વિડીયો ચલાવ્યો અને એમને બતાવી ડોક્યુમેન્ટરી, નશાથી બચવું જોઈએ વગેરે જેવી એમણે વાતો કરી. અને એના પછી એક અધિકારી મંચ પર હાજર હતા અને એક વિદ્યાર્થીએ ઊભા થઈને પ્રશ્ન કર્યો કે પહેલા વર્ષના છોકરાને ખબર પડે છે કે ગાંજો ક્યાંથી આવે છે, પોલીસને ખબર નથી પડતી? સાંભળીએ પ્રશ્નને.
सर हमने सर हमने इतना बड़ा ये कार्यक्रम देखा नशा मुक्ति अभियान का, और यूनिवर्सिटी नशे का सबसे बड़ा एपी सेंटर है। सर आज हम पांच यूनिवर्सिटी के एक सेकंड सर एक एक सर हम पांच यूनिवर्सिटी के बच्चे यहाँ पर, चार यूनिवर्सिटी के बच्चे यहाँ पर बैठे हैं। आज गांजा मिलना या फिर कोई नशे की सामग्री मिलना टॉफी लॉलीपॉप जितना आसान है मिलना, सर तो एक फर्स्ट ईयर का या सेकंड ईयर का बच्चा गांजे के डीलर को ट्रे, ट्रेस कर सकता है या ट्रैक कर सकता है, तो पुलिस क्यों नहीं कर पाती? क्या पुलिस ही पीछे छूट रही है? सर एक second sir, sir let me complete, sir let me complete. Sir मेरे को मेरा जो मानना है, क्योंकि मैं भी सोसाइटी में रहता हूँ, यूनिवर्सिटी का स्टूडेंट हूँ, सर यहाँ सामने चौकी है और चौकी के सामने ही गांजा मिलता है, तो क्या आपको नहीं लगता सर, क्या सर क्या आपको नहीं लगता कि ये पुलिस की नाकामी है?
વીડિયો ખૂબ નાનો છે, વીડિયો હરિયાણાના સોનીપતનો છે, પરંતુ છતાંય તમને એટલા માટે બતાવ્યો કેમ કે જાગૃત નાગરિક એ કોઈ પણ લોકશાહીનો આધાર સ્તંભ છે. કોની સરકાર છે, સામે કોણ ઊભું છે, એ કેટલું પાવરફુલ છે અને હું આ પૂછીશ તો મારી સાથે એ શું ખોટું કરી શકે છે, એવો કોઈ જ વિચાર કર્યા વગર જો તમે પ્રશ્ન કરી શકો છો તો તમે આ દેશના પ્રામાણિક નાગરિક છો, તો તમે આ દેશને પ્રેમ કરો છો. અને એટલે જ ફરી એકવાર એ જ વાક્ય, દેશને પ્રેમ કરવાની પ્રાથમિક શરત એ છે કે તમારે એને પ્રામાણિક રહેવું પડે છે, વફાદાર રહેવું પડે છે અને એ તમે ત્યારે કરો છો જ્યારે તમે ખોટું નથી કરતા, ડરતા નથી, છુપાવતા નથી અને ચોરી નથી કરતા, અને જ્યાં તમને જરૂર લાગે ત્યાં સામેવાળાની હેસિયત જોયા વગર તમે એને પ્રશ્ન કરો છો. દરેક વખતે પ્રશ્નોના જવાબો નથી મળતા, પણ નિકાલ તો આવતો હોય છે, આજે નહીં તો કાલે. અને એટલા જ માટે દરેક લોકો અદ્ભુત નાગરિક બને એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને ખાસ વાત, અમારી એપ્લિકેશન એન્ડ્રોઈડ આઈઓએસ બંનેમાં છે, તો અમારી એપ્લિકેશનને આજે ડાઉનલોડ કરો. ત્યાં તમે વિડીયો જોઈ શકો છો, સમાચાર વાંચી શકો છો, ક્વિઝ રમી શકો છો. નમસ્કાર.